એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એ બટી, વતન તારા 5 રૂપિયા ખોઈ ગયા હાલ.
બોલો જશુભા. ચો હી?
આઈકન આઈકન એટલા મીટલામાં એટલે હોનેરી કલાનો સિક્કો હતો.
ચો હી? તમને જશુભા જડાવ તો હાલ લેજો, મારા હતા.
મને તો જરા એટલે પણ હાલ પડી ગયો, આટલામાં જ પડ્યો તો. એટલા ગોત 5 રૂપિયા ચો પડી ગયા એટલે અરે ગોતા શું કરીએ તરી જાતો. એટલે જસુભા એટલી ઘણા મજા તો લઈ પેલી કોરા જાન ઓઠા જોઈ રહ્યું ચાલુ દે ગોતા ગોતો.
છોકરા, હું કરું હું?
કાકા, મારા 5 રૂપિયા ખોવાઈ જાય તો 5 રૂપિયા ગોતું.
કોકે તારી મજાક કરી લાગે.
ના કાકા, 5 રૂપિયા મારા ખોવાઈ જાય.
આ તો રોડ છે, રોડ ઉપર ગાડીઓ આવશે તો કટવી નાખશે તને.
ના કાકા, મારા 5 રૂપિયા ગોતાયા છૂટતો નહીં.
તો ગોત્યા રાખ.
અલે તું વચ્ચે ચમલા આલે, પેલો છોકરો એક બાજુ ફેદે જાતો તો લે.
એટલે જસુભા, તમને શરમ નહીં આવતી? જ્યાં છોકરાને મજાક કરો હો.
એટલે શરમ એટલે તને કઈ ખબર નહીં પડતી લે.
કોકદા મજાક ભારે પડી જાય છોકરાની.
એ વાત તો પર ભલે મજાક ભારે પડી જાતી, પણ આ બંકો ને આ બંકાને મજાક કરવા જોવે છે તો તને ખબર હે ને?
હા, તો જોજો, મજાક ભારે પડી જાય જસુભા.
વાત ઓફર, હવે વાત ઓફર. જો નોકરી જાય કે પછી વહેલા રખડ રખડ જ કરી.
રખડો જ છું, રખડું જ છું.
વાત ઓફર, તું અત્યારે આમ જા, બાકી મારું મગજ ગરમ હે, કારણ કે પેલા છોકરાને હાલ મેં કમ્પ્લેટ રમાડ્યો તો અને પાછળ ટ્યુ ડાર બગાડવું આવે ને તે છોકરો ઊભો થઈ ગયો.
એ મજાક ભારે પડી જવાની છે છોકરાની, જોજો.
તું જા, એક દાડો જા તું, એને કે તને આને બંકો પમાયા વગર ની રે પાઓ. બાપરો કમ્પ્લેટ હળીએ ચડી ગયો તો અને હાલા શીખબર ડાર બગાડું ચોથે હાલ્યા તે પેલો છોકરો બાપરો વ્યાન તો આમાં થઈ ગયો, વ્યાન તો આમાં. મારે હવે જવું જ પડશે એ બાજુ. ઓ કરાયેલા છોકરો
હા તો રમ્યા જશુભા.
હા તો લ્યો લા રમા હું આ કુના 5 રૂપિયા આલ્યા?
મારા જશુભા,
હા, કુના 5 રૂપિયા આલ્યા?
મારા ઈ મારા ઈ માં કાકે આલે તા.
મારા ઈ, મારા ઈ, મારા ઈ.
મને આયા તો માં કાકે લાય. માં કીધું ખીચા કરું માર જડી તો. માં નહીં, મારા ઈ.
મન તો મારા કાકાએ કીધું હતું કે પડકું ખલાઈએ.
વાત ઓફર, વાત ઓફર હોય તું એ હોય તું એ ઓલે 5 રૂપિયા તારા બાએ નહીં આલ્યા, એટલે કે તારા બાએ નહીં આલ્યા, આ જસુભાના પૈસા આલ્યા.
મારા ઈ.
વાત ઓફર.
આ તો જશુભા આપણને બકાવા આવી.
તમે રમો, તમે રમો હો, તમારા કોઈના નહીં પહોંચ.
અમારે તો જશુભા, તમે તો બકાવો.
એ તો બકાવાનો ધંધો છે જ મારો. આ બંકરો ગામમાં બધાને બકાઈ ગયો. બધા ગલ્લાવાળા રે ને બધા રારોજ પારી, બીજું કોઈ નહીં ગલ્લાવાળા અને બધે બધા રારોજ પારી આપણા નોમની. તમે રમો હો, હું કીધું હો, રમો.
ઓ કાકા, કાકા
અલ્યા હું હલે તારા તારે ખરા બફોરાનું?
પૈસા આલજો મને.
અલ્યા સમકાઈ નાખ્યો હું બુડા તું એ
એ સમક્યા સમક્યા મને પૈસા આલો, મારે નહીં જોવાનું.
કોકના ઊંઘવાય નહીં દેતો બોલ.
પૈસા આલજો મને,
પૈસા પૈસા નહીં માર જોડે ભાઈ.
મારે નહીં જોવાનું, ગમે તે લાવી પૈસા મને આલો.
અલ્યા હવરાન તો 10 રૂપિયા આલ્યા હતા તને.
ઓ કાકા 10 રૂપિયા આલે નવે કરી.
ચમ
આપણા રાવતાજી છોકરાને 10 રૂપિયા બધા આલી, રોજ 10 10 રૂપિયા 20 20 રૂપિયા આલી, તમે 10 રૂપિયા આલે નવે કરો.
વાપરો બટી, આપણે તમે હજી કોમ કરતા નહીં બરોબર ઘરનું, એટલે પૈસા નહીં મળે.
ચમ બધું કરો, ભ્યાન બાર સાર ને બાર ને સોન બન કોણ પર?
એ તો ભરો જ ને, તો ખાવા નહીં જોઉં તું.
હા એટલે કહું લાવો પૈસા આલો આલો.
નહીં પૈસા, પૈસા હી જ નહીં.
એ મારે નહીં જોવાનું, ગમે તે કરો પૈસા આલો મને.
તારે જે કરવું એ કર, પૈસા હી નહીં.
બધું પૈસા એ પેલા મારા માને કો આલો અંદરથી.
એ તાર માં નહીં આલે જા.
આ છે એમાં મુકાવ, મારા કેવું ને મારે નહીં જોવાનું.
નહીં એ તો જઈ ખેતરમાં સારો વાટવા. અરે પણ નહીં લે ઉકા જીવ ખાઈ તારા પૈસા તારા બાપ જોડે.
એટલે કાકા ગમે તે કરો યાર,
અલ્યા ભારે કર્યું ઓને હો, ભારે કર્યું તે હો.
પૈસા મને આલો, મારે નહીં જોવાનું.
અરે પણ પૈસા નહીં ઉકા જીવ ખાઈ તારા બાપનો.
મારે આલો જ પછી ના ચાલે કાકા.
અરે નહીં પૈસા
એ ગમે તે કરો 10 રૂપિયા આલો મને.
પડ્યા તારા ડોશીને 5 રૂપિયા શેકણી લેવા માટે હંગરી રાખ્યા તો એ તો હવે સાર લેવા જઈએ, એ હવે જીવ ખા લે લે હવે પડ્યા પોચ ઉપડા રસ્તો પડે બરોબર.
એટલે હું કાકા 5 રૂપિયા આલો, મારા બાય મૂજી છે તમે મૂજી ને હાર્યા.
તો મુજી વેળા કરવા પડે બટી. ના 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 જો કે આ છોકરા ગધાર પાચ્યા હે. ના ના ના.
છોકરા એક વાત કહું, અરે પોતનો સિક્કો તારો જ પડી ગયો હાલ પાછલા ગીજામાંથી.
હા ચશ્મા બોલો. અરે અલે જશુભા,
ખરેખર આટલા બીજું કોક આવ્યું એટલે તો ના લઈ એટલે
પાછાજી જશુભા અમને દુકાને જઈને ઉભો ના રહેતા હો.
ખરેખર આ તો જશુભાઈ. હા હા હા, શી ખબર કુના રેલા આડે હાડે આવી.
સારું કર્યું જશુભા તમે કીધું ના કે મારે અમને ગામમાં જઈને પાહો આવવું પડે.
ખરેખર તારા પર મને દયા આવી. ડાયરેક્ટ ગીજામાં કાલ દીધા લે પૂછ્યા વગર.
હું જાઉં.
વાત પર એનો પોતનો સિક્કો બતાવજે, કારણ કે હમણાંથી મેં જોયો નહીં બીજું કોઈ નહીં હો.
હારે જો.
ખરેખર તમે જોયું તું ને મિત્રો, તમે જોયું તું ને પોતનો સિક્કો કોને નાખ્યો તો? જશુભાઈ નાખ્યો તો ને રેલો કયો ફસાઈ ગયો. ખાલી 2 મિનિટ વાત કરી એમાં તો. વાત પર એક વાત કહું, અરે સિક્કો બીજા કોઈનો નહીં પણ જશુભાઈનો સિક્કો હતો ને કહું.
ઓ જશુભા હાલ માર ઘેરથી લઈને આવ્યો, માર કાકી આલ્યો.
હા, તને એક વાત કહું, તમારી હાથ પેઢીઓ જતી રહી પણ આજ સુધી કદી મુએ તમારા બાપ દાદા હતા ને બાપ દાદા પછી તારા બાર્યા ને ઈવન જોડે આજ સુધી કદી આવો હોનેરી સિક્કો પાડ્યો ને.
હા ઓ જશુભા હું મજાક કરો, સિક્કો મારો હલાવ હો.
હા, મજાક મજાક નહીં કરતો વાત પર. હાલ સિક્કો ખાલી મુએ આમ નાખ્યો અને એમાં તો તું ગરાક થઈ ગયો લે 5 મિનિટમાં.
અલ્યા જશુભા માર કાકી આલ્યો યાર મને.
તારો કાકો હું ફૂંચી ખાવા આલી લે, તારા કાકા ચલો મના નહીં રાખતા તો 5 રૂપિયા ચોથી રાખતા હશે લે.
એ જશુભા મારે નહીં જોવાનું, મારો પૈસો લાવો, પૈસા મારા યાર લાવો યાર, ના હોય આવું.
એક વાત પર ખરેખર હવે આ બંકાને તું રે ના ચરાઈશ, બાકી આ તારા બે દોતમ ગેપ હે ને એકાના પોતનો સિક્કો ખાલી દઈશ.
એ મારે કશું નહીં, પૈસા મારે લાવો, મારે નહીં જો પૈસા લાવો, પૈસા લાવો યાર.
પૈસા પૈસા નહીં મારી લે, તને કીધું ને. હા, ના ના ના, ઉપર ઉપર તું ઉપર.
હું હાલ જ મારા કાકાને બોલાવીને આવું. ઉપાડો.
ના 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 ના, લે આજકાલના છોકરા આ જસુભાને બકાવી હેલા, જસુભાને બકાવી હેલા. મારે હવે એ બાજુ જવું પડશે ને પાહુ.
ના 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 ના, દેતવાએ ઓશો બાળી કુટી ઓશો. લાય પેલી હમણાં આવતી છે, પોણી ગરમ કરવા દે, નકામાં એ રાડો પાડી છે કાળ મુઠાડી. એટલે હું થયું લે તને?
ઓ કાકા, પેલા જસુભાઈ મારે 5 રૂપિયા લઈ લીધા.
હા, અરે જસુભાઈ તો 5 રૂપિયા લીધા.
તો તાણે
અરે એ મોટા માથા ખબર નહીં પડતી, છોકરો આગળ 5 રૂપિયા લઈ જાય.
હું પેલા ગોમમાં જતો તો પડી ગયા તો લઈ લીધા ઈવોના.
ભલે હમણાં તું લઈ ગયો પૈસા
હા તો તમે આલે એને 5 રૂપિયા પા મોનવા નહીં દેતા.
તારા જ હતા ને.
તો તમે નતા આલ્યા
ઓલે હાચું મેં આલ્યા તા હમણાં નહીં
તાણે ભાઈ એને પા મોનવા નહીં દેતા કે મારા ભાઈ તો
એવું. અરે એ ચમ આવો આમ કરવા મોટા માથાળો આવ્યો.
શી ખબર કે મને હાલ હાલ મારે 5 રૂપિયા લઈ આલો.
લે હેડ તાન, આજ તો મોટા માથાળાની વાત હે તાન. લે હેડ આપજે તું પેલા મોટા ભોળા. ના ના ના, જો કા નરભે ઊંઝાય છોકરા. હજી પેલા કળવાઈના ખેતરમાં શાકભાજી કોઈ હજી લેવા ઉતરતું નહીં, અને છોકરાને મારા છોકરાને મારે પૈસા લઈ લીધા એ જો કા પડી રહ્યા હે.
આપણે ધોકો લાવો.
ના ના, ઓના પેલા સજા તો આલવી જ પડશે.
ક્યાં હાલે
ચિયો હે તું જો પેલા.
કરાય?
લા લા છોકરા ધોકું લાય.
આ લે જસુભા, ઉપર આ પાકડી બંધાવ દો.
હા લા એવું. હા
ના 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 લા, તમે બે બાપ દીકરા તારી હું લે એમ કે છે પેલા મને.
અલે પણ તે મોટા માથાડા ઉતાર્યું એમ કે.
હા, ના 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 ના, ગોમો તમે રારો પરાવો લે.
હા, ઝાડો પડાવી પડે, સમજ્યા ને?
હા, હું તારી એમ કેજો તમે બે જણા હું તારી લે.
ઓ જસુભા,
હા,
5 રૂપિયા લાવો પેલા.
છોકરા
થોડીક એક વાત કહું, ઇજ્જતથી વાત કરે ને તો મજા આવે, બીજું કોઈ નહીં. બાકી આ કોલર ને એમને ચાલવા નહીં આલ્યો.
અલે તો એમ નહીં, છોકરા મારી પૈસા તો ના લેવાના હોય, વાત કરો.
હલે છોકરાને ચાને મારી પૈસા લીધા લે.
હા, હમણાં હાલ હું ઘેર હતો ને, આવે રોતો રોતો કે કાકા પૈસા લઈ ગયો હાર્યો.
ખરેખર કરવી તમને એક વાત કહું, તમને એક વાત કહું, હાલ આજ જે હું જાણતો હું કે તમારી હાથ પેઢીઓ જતી રહી ને, પણ એવો કદી આ હોનાનો સિક્કો કોઈને નહીં પાડ્યો.
હા, અલ્યા હોનાનો ને હમણાં છોકરો આવ્યો તો ઘેર કે કાકા પૈસા આલો 5 રૂપિયા.
હોનાનો સિક્કો કદી નહીં પાડ્યો અને તમે 5 રૂપિયા છોકરા ના લેતા.
અલ્યા હોનાનો આલ્યો તો હોનાનો વળી.
જસુભા, મારા કાકે 5 રૂપિયા આલ્યા હતા એટલા રોડ રસ્તા વચ્ચે લઈ લીધા, ખબર હે?
હા, એક વાત કહું લે, એ 5 રૂપિયા મારા જતા તો ના ખબર જ કહું.
ઓ જસુભા, તમારા નતા, મારા કાકે આલ્યા હતા, પૂછી દો મારા કાકા.
હા, આ હા, જબરજસ્ત ફસાનો હાલે. હું તો આ બધા નાટક કરી કરી હવે બાપ દીકરો કોના કાઢે તાનન મારો. પણ જસુભા ગોઠી લે એમ તો વાત વાપરો લ્યા.
હા,
તમે ડાયરેક્ટ ક્યાં એમને ખાટલા કોઈના ઉલાડશો નહીં. આ તો જસુભા હતા, બાકી ચોક બીજો હોત ને લ્યા તો તમને આખે આખા રમાડી દો, બીજું કોઈ નહીં.
ના ના ના, જો કે આ જસુપાના બાએ ઊંધો પડે જો હજી ખબર છે હોન. તમે પૈસા લઈ ગયા હો, હાલ તો છોકરા 5 રૂપિયા હાડો.
હા, વાત વાપરો, મારા જોડે પૈસા નહીં.
પૈસા લાવો જસુભા.
તમે તમારે તમને જે કીધું ને એમ ફરાર થઈ ગયો, બીજું કોઈ નહીં.
ઓને વાપર પૈસા વાપર છોકરા, ઓની દવા કરીએ આપણે, બરોબર?
કશું નહીં, પૈસા તો કાકા લેવાના એટલે લેવાના. હા
પૈસા આલવાના કે નહીં આલવાના જશુભાઈ?
એટલે થોડુંક આમ ઇજ્જતથી વાત કરો ને, બીજું કોઈ નહીં. હમણાં તમે રહે ને જીના તીના ક્યાં નહીં આયા, જસુપાના ક્યારે આયા, એટલે થોડુંક આમ મર્યાદા બોલો ને તમ થોડુંક મજા આવે, બીજું કોઈ નહીં.
શું હોય એમ મર્યાદા નહીં રાખવાની, વાપરો. મજા તો બધી આવશે, પણ તમે શાંતિથી પેલા પૈસા આલ દો છોકરાના, બરોબર?
હા, વાત પર થોડીક ઇજ્જતથી વાત કર, થોડીક ઇજ્જતથી વાત કર, બાકી મજા આવે ને બીજું કોઈ નહીં, સમજો તું?
નકર માર ખાવી પડશે તમારે. હા છોકરા પકડજો ને,
હા,
કાકા,
પૈસા આલ દેજે હોજુથી, નકર કન્ના ગન્નડિયા ગન્ના તળિયે નહીં હાજર રહી તારો.
અલે વાત પર, વાત પર તું હમણાં વાત પર તારા 5 પેલા મેં ભાડે ના લે.
હા છોકરા, હા તો આલ દે પણ
આ જસુભા નકરો બંડલે બંડલ ફેંકી મારી લે.
તો કા
વાત પર, વાત પર મારી. આ જસુભા બંડલે બંડલ ફેંકી મારી, પણ તારા છોકરાના 5 રૂપિયા મેં લીધા જ નહીં. તું વાત ના સમજતો નહીં.
એમને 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 રોઈને આવતો તો ઘેર
એટલે આ તારો
ઓ કાકા તમે 5 રૂપિયા નતા આલ્યા, મને ખબર હે?
આલ્યા તા ને.
તા એ જશુભાઈ લીધા એ રહ્યા.
ખરેખર કરવા એક વાત કહું, એ 5 રૂપિયા રે ને ચાર ને હું 2 મહિનાથી આંગળી રહ્યો તો બધાને ફોલાવા માટે ને એટલે બધાને ફોલાઈ જતો તો મેં છોકરાને કીધું તું કે પૈસા હું જ નાખ્યા હતા, પણ 5 રૂપિયા નાખ્યા ને પેલા છોકરો ક્યાં લાલચ જાજી, બીજું કોઈ નહીં.
હા
સમજ્યા તમે વાત ને?
લાલચ નહીં, છોકરો હમણાં જ ઘેરથી લઈને ગયો કે કાકા 5 રૂપિયા આલજો.
ખરેખર તમને એક વાત કહું, હાલ તમને બે બે બાપ દીકરા રમાડી જ દો તો કાન, પણ એ આ તો આબરૂ ને માન ખાતે આપણે જવા દીધા, બીજું કોઈ નહીં.
પેલા ડોશીના શેકણી લેવા રાખ્યા નહીં 5 રૂપિયા, મેં છોકરાને વાપરવા આલ્યા.
દુકાને શેકડી લેવા વાત તો પર એ ડોશીના શેકની લેવા તો રાખ્યા હોય કે ના રાખ્યા હોય, એ બોખીના મારા કોઈ લેવા દેવા નહીં. વાત તો પર 5 રૂપિયા મેં લીધા નહીં, હું હાલવાના નહીં રૂપિયો.
મને દવા કરવા કરીએ ને ફોજના 5 રૂપિયા આલી જાય છે, બરોબર?
હા, વાત તો હોય છોકરા.
નકર મજા આવશે નહીં.
માજે તાન હાલ લીધા હોત તો
એટલે આવડી વાત બોલે તમે આ બે બાપ દીકરી ઝઘડો કર્યો લ્યા.
5 રૂપિયા માજા મારા હતા, મારે તો લઉં.
ખરેખર તમે બાપ દીકરો ને બે બે લે મૂરખની સરદાર છો.
હા તો માજા હોય તારા હાલ લેવા પડી જશુભા.
એ છોકરા લેડ, હવે વધારે મોટા માથા વાદે આપણે રંજક નહીં કરવી, આપણે
હા
એ વાત કહું, થોડુંક મર્યાદા બોલો ને તો મજા આવે, બીજું કોઈ નહીં.
ઘેર બહુ કામ છે. મર્યાદા જ નહીં, તમે એવું કર્યું છે નહીં, બરોબર?
સારું, તમે ઉપર બે બે જણા નકર હાલત પછી મારા ભમા પડશે,
બા.
હા બા.
બીજું કોઈ નહીં હો, ભમા પડશે.
શું થયું જશુભા?
અડધી નોટ વાળી લે, અડધી તો નહીં પણ અરે હાવ કે અઘરી નોટ વાળી.
જશુભા, પેલી 5 રૂપિયા વાળી મજાક ભારે પડી ને તમને?
અરે ત્યાં ખરેખર તને એક વાત કહું, તારા સકલ લીધા ને ત્યાંથી જ મને ખબર પડી ગઈ હતી કે દાડાની પથારી ફરી જવાની અને જસુભાની પથારી ફરી ગઈ આજ. સમજ્યો તું? ખરેખર એક વાત કહું તને, તારા સકલ મેં ના લીધા હોત ને તો આજ જસુભા બધે બધાને આ રમારો હોત. પણ તારા સકલ લીધા ને ત્યાંથી જ મને ખબર પડી ગઈ હતી, બીજું કોઈ નહીં.
જશુભા, લાલ ટામેટા જેવા ગાલ બાલ કરી નાખ્યા તમે.
એક વાત કહું, બીજું કોઈ નહીં, બાપ દીકરા બેવાને તે મને રમાડે
બહુ જ રમાડે. આ ગાલ લબાલ રાતા સોળ કર્યા તમારા.
સારી રીતે રમાડે. પણ વાત અપાર્યા તારા સક્કર લીધા ને ત્યારથી જ મને ખબર પડી જતી કે આજ આપણો દારો રે ને પલટાઈ જવાનો, અને જસુપાનો દારો પલટાઈ ગયો, બીજું કોઈ નહીં, સમજો
શું હતું પણ?
વાપરો છો ને બા, એક વાત કહું
હા બોલો. હો જસુ, તારા આટલો હલકી મસ્કરી થાય બુડા તારો?
બા, બીજું કોઈ નહીં. પણ એક વાત કહું તમને, આપણે ભલ ભલ રમાડવાની ટેવ, પણ આજ જસુપાનો દારો હારો નતો ને એટલે આજ જશુભા રમી ગયા, બીજું કોઈ નહીં.
હા, પણ આવી રીતે મસ્કરી કોઈ ના કરે બુડા આટલી ઉંમરે.
તો બાપ દીકરો તમને રમાડી ગયા હે.
પણ બા હવે વાત વાપરો મારી, હવે આજ પછી આપણા જોડે આવી મસ્કરી નહીં થાય બીજું કદી નહીં.
હા હા, કદી ને કઈ મસ્કરી આવી
હું તો હું પણ મારી આવનારી હાથ પેઢીઓ નહીં કરી આવી મસ્કરી, નક્કી કદી જિંદગીમાં નહીં.
ના આવી કદી આવડે કરી ના તો એ વાત આથી ખમાન તાર મજા.
એ હારું હો.
હાલો આવજે.
જીજે 24ની બધે ચર્ચા રે વાલા.